હળવદના બ્રાહ્મણી બે ડેમમાંથી સિંચાઈ માટે પાણી આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. ડેમમાં પાણી આવે છે તેટલું પમ્પિંગ સ્ટેશનમાં ઉપડી જાય છે. ખેડૂતો માટે પાણી ક્યારે આવશે? હળવદ પંથકમાં આગોતરું વાવેતર કરવા માટે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા દ્વારા નર્મદા કેનાલ ચાલુ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જેના અનુસંધાને ત્રણ કેનાલ શરૂ તો થઈ ગઈ છે, પરંતુ ખેડૂતોના કહેવા અનુસાર બ્રાહ્મણી બે ડેમમાં બેતાલીસ મીટરનું લેવલ થાય ત્યારબાદ જ ખેડૂતો માટે પાણી છોડવામાં આવે, પરંતુ જેટલું પાણી આવે છે તેટલું તો જામનગરને પીવા માટે પમ્પિંગ સ્ટેશન દ્વારા ઉપડી જાય છે. હાલમાં અત્યારે વાવણીની સિઝન હોય અને ખેડૂતો પાણી માટે વલખા મારે છે, ત્યારે ખેડૂતોએ જણાવ્યું હતું કે કેનાલમાં વધુ પાણી છોડવામાં આવે અથવા તો થોડા દિવસ માટે પમ્પિંગ સ્ટેશન બંધ કરીને ખેડૂતોને વાવેતર માટે પાણી આપવામાં આવે તેવી માંગ કરી છે.
ત્યાં દરેક ગામના ખેડૂતો મિત્રો ભેગા થયા છે પાણી બાબતે. લગભગ આ મારી અંદાજ જોતા હજી લગભગ દસ દિવસ પાણી અમને ખેડૂતને ન મળે અને મળે પાણી ન મળે. અત્યારે વાવેતરનો ફૂલ ટાઈમ છે, દસ દી ન આપે અને વરસાદને પાણી બે હારે આવે એવું લાગે. એટલે મહેરબાની કરી સરકારને નમ્ર વિનંતી અમારે હાથ જોડી કે આ જે લાઈનું રહી પાઇપલાઇન એ પાંચ દિવસ બંધ કરાવે તો ખેડૂતને જેમ બને તેમ વધુ પાણી મળે. અને પાણી ઉપરથી કે જે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય એ બનતી કોશિશ કરી અને હજાર ક્યુસેક કરાવે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી.
સરકારે પંદર જૂન પછી ખેડૂતોને પિયત માટે પાણી આપવાની જાહેરાત કરી હતી. આજે બ્રાહ્મણી બે ઉપર દસ પંદર ગામના લગભગ પાંચસો સાતસો ખેડૂતો ભેગા થયા છે અને પાણીનું લેવલ કંઈ છે નહીં આમાં. અત્યારે તરિયા ઝાટક ડેમ પડ્યું છે અને આજે જીડબ્લ્યુઆઈએલના બે લાઈનો ચાલુ છે ફૂલ, જેટલું પાણી આવે એટલું એ લઈ જાય અને આ બધા ખેડૂતોએ વાવેતર કરીને મૂક્યા છે. આ બિયારણ બગડશે એમ જવાબદાર કોણ રહેશે? આ જો આ ડેમ ખાલી પડ્યું છે, આમાં કોકને મરવું હોય તો અત્યારે પાણી નથી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.